નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ ઠેકરનાથ મહાદેવ ખાતે હરિકૃપા સોસાયટીમાં ઘણા સમયથી પીવાના શુદ્ધ પાણીની સમસ્યાના નિરાકરણ ના આવતા આખરે હરિકૃપા સોસાયટીના રહેવાસીઓએ તંત્ર સામે પોતાનો રોષ ઠાલવ્યો. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રજાના સુખાકારી માટે કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવ્યું છે, જેમાં પ્રાથમિક સુવિધાનો ઉમેરો થાય છે. ત્યારે વડોદરાના અનેકોય વિસ્તારોમાં કાળઝાળ ગરમી શરૂ થતાની સાથે જ પાણીનો કકળાટ નજરે જોવા મળી રહ્યો છે. ત્યારે વડોદરાના પૂર્વ વિસ્તારમાં આવેલ ઠેકરનાથ મહાદેવ ખાતે હરિકૃપા સોસાયટીના રહેવાસીઓને ઘણા સમયથી પીવાના શુદ્ધ પાણી નહીં મળતા આખરે માટલા ફોડી પાણી આપો પાણી આપોના સૂત્રોચ્ચાર કરી તંત્ર સામે વિરોધ દર્શાવ્યો હતો. મોંઘવારીની માઠી અસર તેઓના ઉપર છે, ત્યારે પ્રાથમિક સુવિધા આપવા માટે કટિબદ્ધતા દર્શાવતું પાલિકા તંત્ર ઠેકરનાથ ખાતે આવેલ હરિકૃપા સોસાયટીના રહેવાસીઓને પીવાનું શુદ્ધ પાણી આપવામાં વિલંબ કરતા તેમના માટે પીવાના ટેન્કરનો બોજો આવી પડ્યો છે. ઠેકરનાથ મહાદેવ ખાતે આવેલ હરિકૃપા સોસાયટીમાં આશરે પાંત્રીસથી ચાલીસ જેટલા મકાનો આવેલ છે. પાલિકા તંત્ર દ્વારા પીવાના શુદ્ધ પાણી માટે ખોદકામ શરૂ કરી દીધું છે, પણ કામ પૂર્ણ થતાં હજી થોડો સમય લાગે એમ છે. ત્યારે કાળઝાળ ગરમીમાં પીવાના શુદ્ધ પાણી માટે વલખા મારી રહ્યા હરિકૃપા સોસાયટીના રહેવાસીઓએ આખરે મીડિયા સમક્ષ પાલિકા તંત્ર સામે રોષ ઠાલવ્યો. ઠેકરનાથ મહાદેવ ખાતે આવેલ હરિકૃપા સોસાયટીના રહેવાસીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અનેકો વખત તેમને સ્થાનિક કાઉન્સિલરો તેમજ વોર્ડ ઓફિસમાં પીવાના પાણી માટે તકરારો તેમજ રજૂઆતો કરી છે, પણ તેમ છતાં તેમની સમસ્યાનું નિરાકરણ ન આવતા આખરે તેમને પાલિકા તંત્ર સામે વિરોધ દર્શાવવો પડી રહ્યો છે. ત્યારે હવે જોવાનું રહેશે કેટલી વહેલી તકે વડોદરા મહાનગરપાલિકા દ્વારા તેમની સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવશે.
આ સાહેબ ઠેકરનાથ વિસ્તાર છે, કિશનવાડી રોડ, અને એમાં છે હરિકૃપા, નારાયણધામ અને શિવધારાની લાઈનો જાય છે, પણ રોડ પર ઓકે લાઈન છે ને વારે ઘડીએ ચૂંટણી આવે છે ને ખોદે છે ને જતા રહે છે. મેન લાઈન સોસાયટીના અંદર ડેમેજ છે, ત્યાં ખોદતા નથી. મને મારે વિનંતી છે સરકારશ્રીને, સાહેબોને કે જે સોસાયટીના અંદરથી લીકેજ થયું છે ત્યાં ખોદાઈને પાણી ચોખ્ખું આવે, બહુ ગંદુ આવે છે ને અમારા વિસ્તારમાં બધા રહે છે, વારે ઘડીએ બીમાર પડી જાય છે. અને અમારા સુરુચિ પારમાં એક સિંધી હતો, કમ્પ્લેન કરવા ગયો હતો તો ત્યાં કોર્પોરેશન ઓફિસમાં એનું અટેક આવ્યું. એટલે પ્રભુ, મને એવું લાગે છે કે જ્યાં પાઇપ મળે ત્યાં ખોદીને જતા રહેવાનું ને લીકેજ ના હોય ને ત્યાં ખોદીને બતાવી દેવાનું, એ ખોટું છે. સોસાયટીની ગલી ગલીમાં ડેમેજ છે, પ્રેશર આપીને ચેક કરો, એટલી મારી વિનંતી છે.
હું અત્યારે ત્રણ દિવસથી પાણી નહીં આવતું.
અત્યારે કેટલા દિવસથી પાણી નહીં આવતું? અને કઈ કઈ સોસાયટીમાં નહીં આવતું?
અને હરિકૃપા, ટેકરનાથ વિસ્તાર, ઝૂંપડપટ્ટી, પટેલ પાર્ક, મોતીનગર બધે નથી આવતું.
કેટલા લોકો આશરે રહેતા હશે?
લગભગ વિસ્તારનો તો નથી પણ હશે હજાર બે ત્રણ હજાર તો હશે જ લગભગ.
હજાર પંદર. કાકા, આવી ગરમી પડી રહી છે અને ગરમીમાં પાણી સતત વાપરવામાં આવે છે, પીવાનું પાણી, અને આવી હાલાકીનો સામનો હવે કરી કરવો પડી રહ્યો છે, શું કહેશો?
પાણી તો પીવાનું આવે છે, તો અહીંયા ચેક કરી જાઓ કે પાણી ગંદુ આવે છે કે ખરાબ આવે છે. બહાર મિલ્ટોનથી પાણી ભરી ભરીને બધા પાણી પીવે છે. આજથી પાંચ વર્ષથી પાણી પીવે છે અને જ્યારે ચૂંટણી આવે છે ત્યારે આ લોકોને આંખો ખુલે છે, નહીં તો પેટના પાટા લોખંડના થઈ જાય છે.
શું માંગ છે હવે તમારી?
હવે મને એટલું છે સરકારશ્રીને કે આ વિસ્તારમાં વહેલી તકે ગલી ગલીનું પાઇપ રિપેરિંગ કરી આપો અને જે સિંધીનો અટેક આવ્યો એવું રીતે કોઈને નુકસાન ના થાય અને દવાખાને પૈસા ભરવા ના પડે. નાના નાના છોકરા બીમાર પડે છે.
આ ઠેકેદાર મંદિર પાસે, અજયભાઈ મિલ પાસે હરિકૃપા સોસાયટી છે. હવે ચાર પાંચ દિવસ એટલું ખરાબ પાણી આવે છે કે અમે પોતે મેં માંદો છું અત્યારે.
નહીં, પહેલાંથી ગંદુ પાણી આવે છે.
ઉભા રહો કાકા, વચ્ચે ના બોલશો.
પહેલેથી ગંદુ પાણી અને પાણી પી પી અમે પોતે બધા માંદા છે. માથે આઠ મહિનાનું છોકરું એ બી અત્યારે માંદું છે ને એટલું ખરાબ પાણી અમે અરજી નાખવા જઈએ પણ કોઈ સામેવાળો તૈયાર નહીં થતો અમારું.
શું માંગ શું છે હવે?
અમારે બધા ચોખ્ખું પાણી અને સારું પ્રેશરથી પાણી અમારે એટલી માંગ છે, બીજું કશું નહીં અમારે.
હમણાં ગરમી બી વધી રહી છે.
એટલે અત્યારે ગરમી બી એટલી ચાલી રહી છે ને આ ઘરે ઘરે અમારે જગો મંગાવવા પડે પાણીના. રોજ અમારે બબ્બે ત્રણ ત્રણ જગો મંગાવવા પડે પાણીના.